હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો છે ને સવારના નવ જેવો ટાઈમ વાગી ગયો છે ને થઈ ગયા છે સરસ મજાના રેડી. ગઈકાલે આપણે વાત કરી હતી ને કે મારા પપ્પાની ઘરે જઈએ છીએ, ત્યાં એક કાર્યક્રમ છે તો ત્યાં જવાનું છે. તો એ કાર્યક્રમ એવું હતું કે મારી બેનની હમણાં સગાઈ કરેલી હતી ને, તો પછી મહેમાની કરવા ટાણે જવાનું છે એના સસરાની ઘરે, કેમ કે બધા લોકોને ત્યાં તેડાવ્યા છે જમવાને, ખાલી એમને બેસવાને, બધાને મળવાને એવી રીતે. તો અત્યારે જો બધા ભાઈઓના અમે જઈએ છીએ ત્યાં. તો આગળ બે ફોર વ્હીલ જતી રહી છે, અમારી છે અત્યારે, અને હજી એક ફોર વ્હીલ પાછળ આવે છે. જેમ જેમ લોકો તૈયાર થતા ગયા એમ બધા જતા ગયા. તો અત્યારે અમારી ફોર વ્હીલમાં જો હું છું, પછી મારી દાદીમાં છે. જય શ્રી કૃષ્ણમાં, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. હા, હા, કાંઈ મજામાં.
તો જો આ મારી દાદીમાં છે અને પેલ હા હું મારી દાદીમાં, પછી અહીંયા જો નરેશ કરે છે ડ્રાઇવિંગ, એ પણ થઈ ગયા છે રેડી. અને અહીંયા સાથે સાથે થઈ ગયા છે બે મામા દીકરી પણ ready. Hi Ditya, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે.
હા, અત્યારે આપણે કઈ બાજુ જઈએ છીએ કા?
માસા પાસે.
હા, તો જો અત્યારે અમે જઈએ હવે. અને આજે છે ને વાતાવરણ એ સારું છે, વરસાદ જેવું કઈ નથી, વાદળછાયું વાતાવરણ છે, એટલે મજા આવે છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. એટલે હવે તો ત્યાં પહોંચી અને પછી જો ત્યાં તો બધી મહેમાનોને હશે, એટલે વધારે મહેમાનો હશે ત્યાં, એટલે આપણાથી વિડીયો કન્ટિન્યુ થશે તો કરશું. બાકી બધાને મળી અને વાતોચીતો કરવાની છે, આજે મોજ આવવાની છે, કેમ કે મહેમાન થઈને જાય ને ત્યાં મજા આવે, કેમ કે કામ તો કંઈ કરવાનું હોય નહીં, તૈયાર થાળીએ જમી લેવાનું હોય, એટલે એને આજે મજા કરવાની છે આપણે. ચાલો તો અહીંયા છે ને આપણે પહોંચી ગયા ગામની અંદર, ચા પાણી સમાજે પી લીધા અને હવે અહીંયા આજુબાજુમાં બધે ચા પાણી પીવા જવાનું છે. તો બધા મહેમાન જો જઈએ છીએ અહીંયા બધે ચા પાણી પીવા. તો પાછળ જો બધી બાઈઓ આયલ્યું આવે છે. આજે તો મહેમાન થઈને આવ્યા ને એટલે નકરા ચા પાણી જ પીવાના છે આપણે. જો છે ને અહીંયા મસ્ત મજાની થાળી બધાએ લઈ લીધી છે અને હજી બધા માણસો જો લેવા જાય છે. બધાને પેલા અમને ભૂખ લાગી ગઈ હતી ને એટલે અમે બધાને પેલા બેસી ગયા કા. આજ મહેમાન થઈને આવ્યા ને એટલે બધાને પેલા જો મારા ભાભીને છે ને બહુ ભૂખ લાગી આજ. ચાલો ફટાફટ સરસ ગરમા ગરમ જમવાનું આવી ગયું ડીશમાં, તો પેલા જમી લઈએ. અને મારા દિત્યાબેને તો જમી લીધું છે કા, એન પપ્પા ભેગું જમી લીધું કે પાછું જમવું બીજા રાઉન્ડમાં? બરફી બાકી છે. સારી આપણી થાળીમાં બરફી ખાઈ લ્યો. ચાલો તો અત્યારે વાગી ગયા છે પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને પાછા જો કપડાં ચેન્જ કરી લીધા મેં એકલી, આ પપ્પા દીકરીએ તો પાછા એના જ પહેરી રાખ્યા છે. કપડાં ચેન્જ કરી અને બેસી ગયા છે પાછા ગાડીમાં અને અત્યારે જઈએ છીએ પાછા ઓન the way Adri તરફ. કાલે આવા ટાણે આ બાજુ આવવાની તૈયારી કરતા હતા, અત્યારે પાછા જઈએ છીએ આદરી તરફ, કેમ કે જે કાર્યક્રમ હતો એ બધો પૂરો થઈ ગયો છે. પછી પાછા મારા પપ્પાની ઘરે ગયા, ત્યાં થોડીક વાર બેઠા, ચા પાણીને એવું પીધું અને પાછો સામાન લઈ અને નીકળી ગયા પાછા આદરી જવા માટે કા.
હમ એટલે આપણું જે કાર્ય હતું એ પૂરું થઈ ગયું.
હા, બધું કાર્યક્રમ હતો એ પૂરો થઈ ગયો અને રોકાવાનું કાલે અમે આવ્યા હતા મોડા મોડા, એટલે એક રાત રોકાઈ લીધી, એટલે આજે પાછું સીધું ઘરે પહોંચી જવાનું છે, કેમ કે હમણાં ને હમણાં આપણે બહુ ધક્કા ખાધા.
હવે હવે આપણે ઘર તરફ જઈએ.
કા
હમણાં થોડાક વધી ગયા છે ધક્કા. જો અહીં રાખી લીધું હોત ને એટલા દિવસ રૂમ બોમ તોય સસ્તો પડે.
મહિનો દે અહીંયા રહીને કામ કર્યું હોત તો સસ્તું પડે, સાચી વાત છે. ચાલો તો આપણે જો ઘરે પહોંચી ગયા આદરી, થોડીક વાર ફ્રેશ થઈ ગયા અને આવી અને સીધું આપણે જો મિશન સંભાળી લીધું છે. અત્યારે સાડા છ જેવો ટાઈમ વાગી ગયો છે, એટલે એક બાજુ મૂકી દીધી છે ખીચડી અને બીજી બાજુ છે ને અડદની દાળ બાફવા મૂકી છે. હવે બે ગેસ જો ચાલુ કરી દીધા છે. અને મમ્મી પણ ગયા હતા મામાની ઘેર, એટલે એ પણ અત્યારે આવ્યા આગળ છ વાગે, તો એ બેસી ગયા છે ગાયો દોવા. એટલે હવ હવે હવ હવનું કામ સંભાળી લીધું, એને ગાયોનું કામ સંભાળી લીધું અને મેં પાછું રસોઈનું કામ સંભાળી લીધું. અને આજે તો બહુ થાકી ગયા છે, માથું પણ બહુ દુખે છે, કેમ કે કાલ રાતનો સરખો આરામ નથી થયો અને આજે પણ આપણે કંઈ આરામ નથી થયો. એટલે ફટાફટ જો રસોઈ બની જાય ને એટલે સીધું સૂઈ જ જવું છે. અને પાછું ટ્રાવેલિંગ કરી અને વધારે થાક લાગે, દૂર પડી જાય એટલે, નજીક હોય તો એટલો થાક ન લાગે, એટલે બહુ થાકી જવાનું છે ને. એટલે જલ્દી જલ્દી તો એમ થાય કે ફટાફટ રસોઈ બનાવી જમી, કેમ કે ભૂખ પણ એટલી નથી. બપોરે જમ્યું હતું ને તળેલું ને એવું ખાઈએ ને બપોરના, એટલે પછી તડકોય બહુ હતો, એટલે પાણી પી પીને પેટ ભરેલું જ છે, એટલે એટલી બધી કંઈ આપણને ભૂખ છે નહીં, પણ તો એ રસોઈ તો બનાવવી જ પડે. તો રસોઈ બનાવી ફટાફટ છે ને જમી અને પછી સૂઈ જ જવાનું છે. અને જો ઘરે પહોંચ્યા ને તો આપણે જો અહીંયા ઘરનો રસોડાનો બધો સામાન છે ને અહીંયા બહાર પડ્યો હતો, કેમ કે આ રસોડામાં છે ને કલર કર્યો આપણે થોડું થોડું, આ રસોડાની દિવાલમાં છે ને ભેજ લાગ્યું હતું એટલે પોળા પડતા હતા ને એવું થતું હતું, એટલે અહીંયાથી બધું નીચે ઉતારી અને જો બે દિવાલમાં હમ સામે કલર કરી નાખ્યો એટલે સરસ થઈ ગયું પાછું. એટલે આ બધું રસોડું આપણે છે ને અટાણે કમ્પ્લીટ કરવું પડશે, કેમ કે આખું રસોડું ગંદુ થઈ ગયું છે. આ બધી સાફ સફાઈ કરી અને પાછું જે વસ્તુ જ્યાં હતી ત્યાં બધી મૂકવી પડશે, એટલે એ એક કામ પાછું વધારાનું વધ્યું છે. અને કપડાનો પણ ઢગલો થઈ ગયો છે, પણ હવે આજ તો મેળ નહીં આવે ધોવાનો અત્યારે, બાકી તો હું અત્યારે જ ધોવા બેસી જાત, પણ હવે ધીમે ધીમે આગળ કામ થશે, કેમ કે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને થાકી પણ ગયા છીએ. એટલે પહેલાં જે કામ છે એ પહેલાં ફટાફટ પૂરું કરી અને સાંજે હું આ રસોડું લઈ લઈશ, કે આ રસોડામાં બધી વસ્તુ પાછી લૂછી લૂછીને મૂકવી જોશે. અને દિત્યાબેન જો જેનીસાબેન આવ્યા ને એટલે કપડાં ચેન્જ કરી અને રમવા માંડી છે. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની અડદની દાળ ઉકળી રહી છે, મસ્ત વઘાર કરી દીધો અને જો કેટલી મસ્ત લાગે છે, થોડીક વાર ઉકળવા દેશું. અને જો અહીંયા દિત્યાએ અને દાદી દીકરી એ બે છે ને કામ સંભાળી લીધું છે રોટલાનું. ચૂલા ઉપર જો મસ્ત મજાના રોટલા બનાવવા માંડ્યા છે, કે અડદની દાળ સાથે બાજરાના રોટલા ખાવાની મજા આવે.
હમ. તો જ મજા આવે ને દાળ ને રોટલા.
અને મમ્મીએ ગામતરું કરી એવા છે કા મામાના ઘેર ગયા હતા કે?
તો તો ધોતે ધોતે ગઈ ને ધોતે ધોતે આવી.
હમ હા
તો હાથ દોસ્ત હતો
હમ
હું મુની મોહિત વાહતે આવી.
હમ કેમ કે ન્યા એ નાનાનું શ્રાદ્ધ હતું ને એટલે બધી છોકરીઓને એમ જમાડતા હતા, એટલે મમ્મીને જવું જ પડે એમ હતું, એટલે ન્યા જઈ આવ્યા, અમે અમારા ઘરે મામાના ઘરે જઈ આવ્યા, એટલે બધે રસ્તો રળી ગયો.
હા. હા. હમ.
કાદિત્ય મસ્ત મજાનું જમી લીધું છે અને આજે તો છે ને ફૂલ થાકી ગયા હતા, તો એ પછી છે ને રસોઈ થઈ ગઈ જમી.
હા.
અને પછી જો આ રસોડું મેં આગળ કીધું હતું ને તમને કે બધું કલર કર્યું એટલે વસ્તુ નીચે ઉતારી દીધી, તો એ બધી વસ્તુ પાછી જો ઉપર ઉપર લૂછી બધું પેપર બદલાવીને પાછું વ્યવસ્થિત બધું ગોઠવી દીધું છે, પોતું મારી દીધું છે, એટલે ક્લીન થઈ ગયું રસોડું. અને બધું કામ કરી લીધું ને તો જો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં. અને હજી તો મારે એડિટિંગનું ને એવું થોડું ઘણું કામ બાકી છે, દિત્યાને હોમવર્ક બાકી છે ટ્યુશનનું, પણ એ આજે તો નહીં થાય, હવે થાકી ગઈ છે એ પણ. કાલે રજા છે તો કાલે જ કરી લેશે. અને અત્યારે જો થાકી ગઈ ને એટલે થોડીક વાર આઈપેડ જોવે છે. કા દિત્યા, શું કરે આઈપેડમાં?
આમ જો ગેમ રમો.
ગેમ રમે છે કા? હમ તો ગેમ રમે છે ને પછી સૂઈ જશે કા? થાકી ગઈ ને આજે? હે, તો ચાલો દિત્યાને થોડીક વાર એનો ટાઈમ એન્જોય કરવા દઈએ, ત્યાં સુધીમાં હું મારું એડિટિંગનું ને એવું થોડું ઘણું કામ છે તો એ પતાવી લઉં. તો ચાલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગરા ડાયા છે.